નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના Havaman samachar જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. મિત્રો, ગુજરાતમાં ઠંડીનો ચમકારો છે યથાવત રહેવાનો છે. તમામ વિશે માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને આવા હવામાન વિશેના વીડિયો છે એ ઝડપથી મળતા રહે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે આપણે જોઈએ તો ઉત્તર ભારત સતત ઉત્તર ભારતમાં સતત પડી રહેલી હિમવર્ષાના કારણે ગુજરાતમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને એવામાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ઠંડીનું જોર યથાવત રહેવાના સંકેત છે એ આપવામાં આવ્યા છે. આગળ વાત કરીએ કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની કોઈ શક્યતા નથી. જો કે પવનની ગતિ વધવાના કારણે તાપમાન સતત નીચું જઈ રહ્યું છે અને જેના કારણે આગામી દિવસોમાં હાડ થીજવતી ઠંડી છે એ પડી શકે છે. આ દરમિયાન છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આગળ વાત કરીએ કે આગામી દિવસોમાં ગુજરાત આગામી દિવસોમાં ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળો જોવા મળી શકે છે. જો કે આ વાદળો હાઈ ક્લાઉડ હોવાથી વરસાદની શક્યતા નહિવત જોવા મળશે. આગળ વાત કરીએ મિત્રો, આજે પણ રાજ્યના મોટાભાગના શહેરોમાં પંદર ડિગ્રીની નીચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જે પૈકી અગિયાર ડિગ્રી સાથે ગુજરાતનું પાટનગર ગાંધીનગર સૌથી ઠંડુ શહેર બન્યું છે. આ ઉપરાંત નલિયામાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગળ વાત કરીએ કે જો અન્ય શહેરોના લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદમાં આજે દિવસ દરમિયાન તેર ડિગ્રી, વડોદરામાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી અને રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી અને સુરતમાં પંદર ડિગ્રી નોંધાયું છે. આગળ વાત કરીએ કે જો કે અમદાવાદમાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું, જેના કારણે શહેરીજનોને મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો હતો. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરીએ કે જણાવી દઈએ કે ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે વિમાની સેવાને માઠી અસર થઈ રહી છે અને વિઝિબિલિટી ઘટના અમદાવાદની અનેક ફ્લાઇટ મોડી પડી રહી છે. તો મિત્રો, આ હતા Havaman samachar.